થરાદનાં વીડ આવેલા ડાંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના છેલ્લા દિવસે મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં ધાર્મિક માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે મહાયજ્ઞ બાદ મહાઆરતી કરવામાં આવી હતી, જે શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક ઉત્સાહનો ક્ષણ હતી. યજ્ઞ પછી અઢારે આલમના ભક્તો એકસાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો, જેમાં થરાદમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોની એકતા સ્પષ્ટપણે જોવા મળી. આ પ્રસંગમાં સામાજિક સમરસતા અને ધાર્મિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે, જે દર્શાવે છે કે ધર્મ અને સમાજની સીમાઓથી પરે લોકો એકબીજા સાથે ભાઈચારો અને એકતાની ભાવના સાથે જોડાઈ અને રહે છે. ડાંગેશ્વર મહાદેવ મંદિર, જે છે બનાસકાંઠા જિલ્લાના થરાદ ઢીમા રોડ વીડમાં આવેલું છે. શ્રાવણ માસમાં શિવના ભક્તોએ આખો શ્રાવણ માસ દરમિયાન શિવ મંદિર ખાતે પૂજા અર્ચના કરી હતી અને છેલ્લા દિવસે વીડમાં આવેલા ડાંગેશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞના શાસ્ત્રી મયુરભાઈ દવે, વસંતભાઈ દવે, સવિતા પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને યજ્ઞ યોજાયો હતો, જેમાં સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, ભગવાનભાઈ જોશી સહિતના વિવિધ સમાજના આગેવાનો યજ્ઞમાં હાજરી આપી હતી અને ભોજન પ્રસાદ લીધો હતો. પથુસિંહ રાજપૂતો જણાવ્યું હતું કે આ ડાંગેશ્વર મહાદેવ મંદિરનું વાતાવરણ શાંત અને રમણીય છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે. આવા પ્રસંગો ગુજરાતના સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાને વધુ મજબૂત કરે છે, જેમાં વિવિધ સમાજોના લોકો એકત્ર થઈને પૂજા અર્પના કરી ધાર્મિક ઉત્સવની ઉજવણી કરે છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.